દૈનિક બાઈબલના વાંચનો. તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના ચોત્રીસમા અઠવાડિયાનો શુક્રવાર. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી, અધ્યાય સાત, કડી બેથી ચૌદ. રાત્રે મને થયેલા દર્શનમાં મેં જોયું તો આકાશના ચારે વાયુ મહાસાગરો વલોવી રહ્યા હતા અને મહાસાગરમાંથી એકબીજાથી જુદા ચાર મોટા પ્રાણીઓ બહાર નીકળ્યા. પહેલું સિંહના જેવું હતું, પણ તેને ગરુડના જેવી પાંખો હતી. હું જોતો હતો ત્યાં જ તેની પાંખો તોડી નાખવામાં આવી અને તેને જમીન ઉપરથી ઊંચકીને માણસની પેઠે બે પગ ઉપર ઊભું રાખવામાં આવ્યું. પછી તેને મનુષ્યનું હૃદય આપવામાં આવ્યું. મેં બીજું પ્રાણી જોયું, તે રીંછ જેવું હતું. તે એક પંજો ઉગામીને ઊભું હતું અને તેના મોઢામાં દાંતની વચ્ચે ત્રણ પાંસળીઓ હતી. તેને કહેવામાં આવ્યું કે, ઉઠ, ખૂબ માંસ ખા. એ પછી મેં જોયું તો એક બીજું ચિત્તા જેવું પ્રાણી નજરે પડ્યું. તેની પીઠ પર પંખીના જેવી ચાર પાંખો હતી. તેને ચાર માથા હતા અને તેને શાસનની સત્તા સોંપવામાં આવી. પછી રાત્રિના મારા એ દિવ્ય દર્શનમાં મેં એક ચોથું પ્રાણી જોયું. તે ભયાનક, વિકરાળ અને અતિશય જોરાવર હતું. તેને લોખંડના મોટા મોટા દાંત હતા અને કાંસાના નહોર હતા. તે કચડભચડ કરતું ખાતું હતું અને વધેલું બધું પગ તળે કચડી નાખતું હતું. પહેલાંના પ્રાણીઓ કરતાં તે જુદું હતું. તેને દસ શિંગડા હતા. હું તેના શિંગડા જોતો હતો એવામાં મેં એક નાના શિંગડાને એ શિંગડા વચ્ચે ફૂટી નીકળતું જોયું અને તેને માટે જગ્યા કરવા સારું પહેલાંના શિંગડામાંથી ત્રણને મૂળમાંથી ઉખાડી નાખવામાં આવ્યા. એ શિંગડામાં માણસની આંખો જેવી આંખો હતી અને એક બડાશ મારતું મોઢું હતું. હું જોઈ રહ્યો હતો એવામાં ત્યાં સિંહાસનો ગોઠવાઈ ગયા અને એક પુરાણ પુરુષે આસન લીધું. તેના વસ્ત્રો બરફ જેવા સફેદ હતા અને તેના માથાના વાળ ચોખ્ખા ઊન જેવા હતા. અગ્નિની જ્વાળાઓનું તેનું સિંહાસન હતું અને ભળભળતા અગ્નિના તેના પૈડા હતા. તેની આગળથી ધગધગતા અગ્નિનો ધોધ નીકળીને વહેતો હતો. હજારો તેની સેવા ઉઠાવતા હતા અને કરોડો તેની ખિદમતમાં ખડા હતા. ન્યાયસભા ભરાઈ અને ચોપડા ખોલવામાં આવ્યા. પેલું શિંગડું બડાશભર્યા વચનો બોલતું હતું એટલે હું તેના તરફ જોઈ રહ્યો હતો. ત્યાં તો એ પ્રાણીને મારી નાખવામાં આવ્યું અને તેના શબનો બાળીને નાશ કરવામાં આવ્યો.
બીજા પ્રાણીઓ પાસેથી શાસનની સત્તા લઈ લેવામાં આવી, પણ તેમને અમુક સમય સુધી જીવતા રહેવા દેવામાં આવ્યા. હજી હું રાત્રે દિવ્ય દર્શન જોતો હતો ત્યાં તો મેં માનવજાયા જેવા કોઈને આકાશના વાદળ ઉપર બેસીને આવતો જોયો. તે પેલા પુરાણ પુરુષ પાસે પહોંચ્યો ત્યારે તેને તેની સમક્ષ રજૂ કરવામાં આવ્યો. તેને શાસનના સત્તા, મહિમા અને રાજ્યાધિકાર સોંપવામાં આવ્યા, જેથી બધી ભાષાના અને દેશના લોકો તેનું આધિપત્ય સ્વીકારે. તેના શાસનની સત્તા શાશ્વત છે. તે કદી લોપ ન પામે, તેમ તેનો રાજ્યાધિકાર એવો છે જે કદી નાશ ન પામે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લોકકૃત ગ્રંથમાંથી, અધ્યાય એકવીસ, કડી ઓગણત્રીસથી તેત્રીસ.
પછી ઈસુએ તેમને આ દ્રષ્ટાંત સંભળાવ્યું. તમે અંજીરના અથવા બીજા કોઈ પણ ઝાડનો વિચાર કરો. એને કૂંપળ ફૂટવા માંડે એટલે આપોઆપ તમે સમજી જાઓ છો કે વસંત નજીક આવી છે. તે જ પ્રમાણે તમે જ્યારે આ બધી બાબતો બનતી જુઓ એટલે સમજી લેજો કે ઈશ્વરનું રાજ્ય નજીક આવી પહોંચ્યું છે. હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢી પૂરી થાય તે પહેલાં આ બધું બનશે. આભ અને ધરતી ભલે લોપ પામે, પણ મારા વચન કદી મિથ્યા નહીં થાય.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.